નમસ્તે, મારી સાથે અત્યારે વૈદેહી છે, જે આઠમા ધોરણમાં ભણી રહી છે અને જે સૂર્યશોભા વરના ફાઉન્ડેશનમાં છેલ્લા પંદર દિવસથી ઇન્ટર્નશીપ કરી રહી છે. એને એવું હતું કે મારે માલન્યુટ્રિશન સબ્જેક્ટ પર જ કામ કરવું છે. ગુજરાત આટલું કુપોષણમાં આગળ કેમ છે અને અમદાવાદ તો પહેલા નંબર પર છે. તો ચલો વૈદેહીને જ પૂછીએ કે એણે આ છેલ્લા પંદર દિવસમાં શું રિસર્ચ કર્યું. હાય, શું લાગે છે કુપોષણ કેમ છે આટલું બધું અહીંયા? આપણે જે વસાહતોમાં ફર્યા, તું જેટલા પેશન્ટને મળી, તને શું લાગે છે આટલું બધું કુપોષણ થવાનું કારણ શું છે?
બેઝિકલી અહીંયા મમ્મીઓ ન્યુટ્રિશનલ ફૂડ પ્રોવાઈડ નથી કરતી. એ લોકો છોકરાઓને કહે છે આ પેકેટ ખાઈ લો, હવે ચાલશે. તો પછી જો એવું ખાવાનું ખાશે નહીં જેનાથી એમને ન્યુટ્રિશન મળશે, ઘરનું ખાવાનું ખાશે નહીં, તો ક્યાંથી આપણે એક્સપેક્ટ કરીએ કે માલન્યુટ્રિશન નહીં હોય? કુપોષણ તો હશે જ ને આવા જગ્યાઓએ.
ઓકે, અને ન્યુટ્રિશન ફૂડ એટલે શું? કયું કયું ફૂડ?
ન્યુટ્રિશન ફૂડ એટલે બેઝિકલી આમ ગ્રીન વેજીટેબલ્સ હોય, પલ્સીસ હોય, દૂધ હોય, શાકભાજી હોય, ફ્રૂટ્સ હોય, એવું બધું ખાય તો એ સારું રહેશે અને એનાથી એ લોકો કુપોષણ યુક્ત થઈ શકે છે.
અચ્છા, ઓકે. અને તને શું લાગે છે સાનવી, તું તો મારી સાથે આવતી હોય છે બધી જગ્યાએ, કુપોષણનું મેજર રીઝન શું છે?
સૌથી પહેલાં તો એ લોકોની જે વસાહત હોય છે એ લોકો બહુ ગંદકી રાખે છે, જેનાથી ડિસીઝીસ વધારે વધે. અને જે મમ્મીઓ છે એ બી સોપારીઓ ખાતી હોય છે, મતલબ એમને એ પોતાને બી ન્યુટ્રિશન નહીં આપતા અને છોકરાઓને બી માલ ન્યુટ્રિશન રાખે છે, તો હવે કઈ રીતે ચાલશે?
એટલે એ પોતે સોપારી ખાય છે એટલે બાળક પણ કુપોષિત રહી જાય છે.
હા.
ઓકે, બીજું કોઈ રીઝન જે વૈદેહી તેને લાગ્યું હોય કે જે એક રીઝન છે કુપોષણનું?
ડેટા અને રેકોર્ડ્સમાં દેખ્યું તો પછી એવું દેખાય છે કે છોકરાઓને વેક્સિનેશન અપાવતા નથી. મતલબ ગવર્મેન્ટ તો કામ કરે છે પણ વેક્સિનેશન માટે કોઈ લઈ જતું નથી, તો પછી એનાથી ડિઝીઝ થવાના ચાન્સીસ તો એમ પણ વધી જ જશે. તો હા,
ઇમ્યુનિટી લો થાય છે એના લીધે. બીજી એક મેજર વસ્તુ એ છે, તમને બંનેને ખાસ મારે કહેવાનું, તમારી જનરેશનને મારે ખાસ કહેવાનું કે તમને એવું ઘણું બધું ન્યુટ્રિશન ફૂડ મળે છે પણ તમને કદાચ એની વેલ્યુ નથી. ઘણીવાર એવું થાય છે કે બહુ બધું ફૂડ આવી જાય છે, તમે એનો બગાડ કરો છો. એની સામે એક એવો વર્ગ છે કે જ્યાં એ લોકોને એવું ફૂડ જ નથી મળતું. આપણે એ વસ્તુ બી સાચી છે કે મમ્મી એને સમજ વગર પેક્ડ ફૂડ આપી રહી છે, પણ સાથે સાથે એ પણ છે કે ઘણી બધી જગ્યાએ ફૂડ મળતું પણ નથી. તો આપણે જે મળે છે એની વેલ્યુ કરવી જોઈએ. બીજું, જેટલું જમવું છે એટલું જ ઓર્ડર કરીએ કે એટલું જ ખાઈએ ને એટલું જ મંગાવીએ, જેથી કરીને જમવાનાનો બગાડ ન થાય. આપણે બધા નાના નાના પ્રયત્ન કરીને પણ ગુજરાતને માલન્યુટ્રિશન ફ્રી કરી શકીએ છીએ. અને એ તમને બંને શું લાગે છે, તમે શું પ્રયત્ન કરશો જેથી કરીને કુપોષણ થોડુંક ઓછું થઈ શકે?
અમે જ્યારે જ્યારે પેકેટ્સ લોકો જે નાના છોકરાઓ પેકેટ્સ ખાતા હોય તો અમે એમને સ્ટોપ કરીશું.
અમે અવેરનેસ ફેલાવીશું, અમે અમારી પૂરી જ કોશિશ હશે.
ગુડ. આવી જ રીતે આપણે બધા ભેગા થઈ અને આપણે આપણી રીતે પ્રયત્ન કરીને ગુજરાતને માલન્યુટ્રિશન ફ્રી બનાવીએ.
સુપોષણયુક્ત બનાવીએ. આ આપણી આવનારી જનરેશન છે એ જેટલી હેલ્ધી હશે એટલો જ આપણો વિકાસ છે. Thank you so much.